નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. હવે આજે આપણી જે પ્રોડક્ટ વાપરેલી છે એક ખેડૂત મિત્રે, તો એમની વાડીએ આજે આપણે આવ્યા છીએ, તો એમના મોઢે જ પૂછીએ કે શું વસ્તુ વાપરી છે, શું પ્રશ્ન હતા અને કે એ પ્રશ્નના સોલ્યુશન માટે શું કર્યું ને કેવું રીઝલ્ટ મળ્યું. તો સૌથી પહેલાં તમારું નામ, ગામનું નામ?
મારું નામ, હાસુ નામ રમેશ છે.
રમેશભાઈ
મંજીભાઈ વરસડા,
રમેશભાઈ મંજીભાઈ વરસડા. ગામ કયું?
ગામ બાબરા,
બાબરા, તાલુકો?
બાબરા,
અમરેલી.
તાલુકો બાબરા ને જિલ્લો
હા,
જિલ્લો અમરેલી.
અમરેલી.
જિલ્લો અમરેલી.
ઓકે, હવે રમેશભાઈ, આની અંદર પ્રશ્ન શું હતો આપણા જીરાની અંદર?
હુકાતો, લીલો હુકારો,
સુકારોનો, લીલો સુકારો જે આપણે કહીએ એ, તો એ કેવી રીતે હુકાતું હતું? એક છોડવા અહીંયા, એક છોડવા અહીંયા, એક છોડવા અહીંયા, એવી રીતે હુકાતું હતું કે સીધા રાવા પડતા?
આવા ગુંડા જ પડતા.
રાવા જ પડતા સીધા.
હા, સીધા.
તો એ સુકારોની શરૂઆત ક્યારે થઈ આવી રીતે રાવા પડવાની ને બધી?
એ ઓલું આપણે ભૂમિ કે પડ્યું ને પછી.
ફૂમાઈ ગયું પડ્યું પછી, બરાબર. તો એના માટે તમે શું કર્યું હતું સૌથી પહેલાં?
પેલા તમે દાયથન પાયા ને કયા સાપ પાવડર પાયા ને બધું પાયું,
સાપ પાવડર પાયો, દાયથેન પાય, બીજું
બીજું કઈ પછી નામ નથી આવડતું.
મતલબ કેટલી વસ્તુ, એક વાર, બે વાર, ત્રણ વાર, કેટલી વાર અનુભવ કર્યા અલગ અલગ?
એ તો કયક વાર કરી નાખ્યા,
તો અંદાજે આંકડો કયો, કઈક વાર એટલે આપણને ખબર છે, હાલો આપણે સમજવું, પણ જે લોકો જોતા હોય ને, 7થી 8 વાર તમે આમાં પ્રોસેસ કરી ચૂક્યા હતા પહેલાં, જમીનમાં પાવાનું, છટવાનું બધું ભેગું થઈને.
7 થી 8 વાર. હા હા, પેલા સાટવાનું બધું
ઓકે, 7થી 8 વાર પ્રોસેસ કરી હતી, તો એમાં રીઝલ્ટ કેવું મળ્યું હતું?
એમાં નહોતું મળ્યું, હુકાવાનું ચાલુ જ હતું.
છતાંય હુકાવાનું પ્રશ્ન ચાલુ જ હતું. તો હવે આ માહિતી તમને, આ દવાની પ્રોડક્ટની માહિતી તમને કઈ રીતે મળી?
એ વિડીયો પર જોવામાં.
વિડીયો દ્વારા. એટલે વિડીયો એક માધ્યમ એવું છે કે ખેડૂતોને સાચી વસ્તુની જાણકારી મળે, માહિતી મળે. તો વિડીયો દ્વારા તમે માહિતી મળી, પછી તમે શું કર્યું એની અંદર?
પછી ભાઈ આગળ ગયા, પેલા સટકાવ કર્યો, પેલા સટકાવ તમે
એમને છંટકાવ કર્યો પહેલાં કે જમીનમાં પાવાની વસ્તુ આપી? આપણી છંટકાવ શું પ્રોડક્ટનો કર્યો બતાવો એ.
એ તૂટી ગયો.
ઓકે, વાંધો નહીં. વાયરસ કંટ્રોલ અને ફંગી સ્ટોપ, આ બે વસ્તુનો છંટકાવ કર્યો. કેટલી નાખી હતી પંપમાં?
હા, પચી પચી
25-25 મિલી નાખીને છંટકાવ કર્યો. કેટલા પંપ કર્યા?
પચી પચી એટલે 25 પંપ થયા.
20 પંપ થાય. 25-25 ml નાખો ને બે વસ્તુ, એટલે
500 ના 20 પગ થાય.
હા, 20.
500માંથી 20 ml, 25 ml નાખો એટલે 20 પંપ થાય.
હા,
આ કેટલા વીઘાનું જીરું છે તમારે?
5 વીઘાનો
5 વીઘાનું જીરું છે, એટલે 5 ચોક 20, 4 પંપ લેખે તમે 20 પંપ 4 પંપ લેખે છાંટી, બરાબર. તો એ છંટકાવ કર્યા પછી તમને શું ફાયદો દેખાણો છે? હુકારો હતો, હુકારો અટકી ગયો હતો, કેટલા દિવસમાં અટકી ગયો હતો?
હુકારો અટકી ગયો હતો. હા, 2 દિવસ.
બરાબર, મતલબ આજ તમે છંટકાવ કર્યો એના 2 જ દિવસની અંદર છંટકાવ કર્યા પછીના 2 જ દિવસમાં સુકારો અટકાઈ ગયો હતો.
હા, છટકાવ કર્યો, 2 દિવસની અંદર અટકાઈ ગયો.
તમે કાંઈ નિશાન બિશાન કર્યું હતું કે ભાઈ આ રાવું પડ્યું છે, અહીંયાથી ને છુટકારો આગળ વધ્યો છે કે નથી વધ્યો?
એ ઓલ પર કર્યું હતું.
કરેલું છે ને નિશાન? તમારે અનુભવ કર્યો છે ને? આપણે અત્યારે મારે જોવાની જરૂર નથી.
હા, અનુભવ કર્યો.
કહેવાનો મતલબ તમે અનુભવ કર્યો તો એવો કે ભાઈ અહીંયા હુકારો થયો, આપણે દવા છાંટ્યા પછી આગળ વધતું નથી, જોવું તો પડે ને, બરાબર?
હા, જોવું.
એટલે એવું તમે નિશાન કર્યું હતું ને, એમાં તમને કેમ લ્યો આગળ હુકારો વધ્યો તો અટકી ગયો કે?
હા, જે નહોતું સાટ્યું ને એમાં કોક છોડવા જતો હતો.
હા, નહોતો છંટકાવ કર્યો એમાં કોક છોડવા જતો હતો, અને છંટકાવ કર્યા પછી એમાં પછી આગળ વધ્યો નથી કોઈ સુકારો.
હા, અને છંટકાવ કર્યો એમાં એમાં નથી જતો. નથી. હા
બરાબર. મતલબ આ એક મહત્વનું રીઝલ્ટ છે. આવું નિરીક્ષણ કરવું પણ દરેક ખેડૂતને જરૂરી છે કે સુકારો કેટલો આગળ વધ્યો, દવા છાંટ્યા પછી કેટલી કલાકમાં રોકાઈ ગયું, આ બધું જ આવું નિરીક્ષણ આપણે કરતું રહેવું પડશે. શું કામ કે આપણે આપણા ખેતરની અંદર જો આવું નિરીક્ષણ નહીં કરતા રહીએ તો આપણને ખબર જ નથી પડવાની.
હા, ન જ પડે ને એ
દવા છાંટ્યા જ કરશું, પાયા જ કરશું, રીઝલ્ટ મળશે નહીં, ખર્ચા કર્યા જ કરશું. બરાબર. તો આ બે દવા તમે છંટકાવ કર્યો, તમને એની અંદર કેટલા ટકા રીઝલ્ટ મળ્યું?
હોય 100%.
100%, 99% કહીએ કઈ?
હા, 99 કહો તો 99, 100 કહો તો 100.
બરાબર. તમને કેટલા ટકા લાગ્યું એમ હું તમને પૂછું છું.
આપણે તો હોય 100 લાગ્યો
100% રિઝલ્ટ દેખાણું કે ભાઈ તમે નિશાન કર્યું હતું એમાં હુકારો પછી આગળ વધ્યો નથી.
નથી.
પછી ત્યાર પછી તમને પાવાની ભલામણ કરી શૈલેષભાઈ કે જીરું તમારે મોટું થઈ ગયું છે, દાણા બેવા માંડ્યો છે, પાઈ દો.
હા
જીરું પાવાથી બધા ખેડૂતો બીતા હોય છે કે ભાઈ પાવ એટલે હુકારો વધે. તો તમે પાણીની અંદર શું આપ્યું? તમને શું ભલામણ કરી હતી પાણીની અંદર આપવાની? બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન, આ બે વસ્તુની ભલામણ તમને પાણી પિયતમાં આપવાની કરી.
હા, બ્લેક પાવર. હા,
હવે આ પાયા પછી કેટલો ટાઈમ થયો?
કાલ પૈ આપણે
ઓકે, હવે પાયા પછી તમને કોઈ નવો છોડવો હુકાતો દેખાય છે કે છોડવો માથું નાખી ગયો, પીળો થયો, હુકારાનો પ્રશ્ન વધ્યો?
એ તો નથી આમાં નહીં
નકર હું દરેક વ્યક્તિઓ આજે કહેતા હોય છે કે પાવીને એટલે જીરું હુકાય.
નહીં, એ કોઈ વસ્તુ નથી
તો આમાં તમને કેવું લાગ્યું, પાયા પછી હુકારો દેખાણો ખરો?
નથી જતા.
મતલબ પાવાથી નહીં હુકાયતું નથી જીરું, એવું નથી કે પાવી એટલે જીરું હુકાય. પાયશું નહીં તો આપણો દાણો કેમ બંધાવવાનો? એટલે અમે તો ખેડૂતોને ભલામણ કરવી જ છીએ કે 55 દિવસ, 60 દિવસ, 65 દિવસનું જીરું થયું હોય તો ફરજિયાત પાવ પાણી, પણ પાણી એકલું ન પાવ, પાણીની સાથે બ્લેક પાવર, સોઇલ ટેકનિશિયન આ પાવ, જેનાથી છોડ નવા આગળ વધશે નહીં હુકારાના, અને દાણાને પોષણ મળશે તો દાણો ભરાવદાર બનશે, તો વજન વધશે ને આમાં ઉતારો નીકળશે.
દવા તો ગમે ગમે પાવા તો જ
પાછું નહીં પાણી છોડી દઈશું તો કાંઈ થવાનું નથી, પણ સુકારો નહીં વધે એના માટે થઈને જ આપણે આ પાવાનું છે.
નથી.
સોઇલ ટેકનિશિયન જે વસ્તુ છે એ સુકારો પાયા પછી જે ન આવે એના માટેની જ દવા છે. અને પાયા પછી ઉપરથી પાછો ફંગી સ્ટોપ ને વાયરસ કંટ્રોલનો રાઉન્ડ મારી દેવાનો, એટલે કોઈ જાતનો સુકારો આવશે નહીં, આપણો દાણો ભરાવદાર લાગશે.
હા, થઈ જાય.
હવે તમે જે દવા પાઈ છે, જે દવા છંટકાવ કરી, એનાથી તમે 100% ખુશ છો?
હા, ખુશ છે,
બરાબર? કે ભાઈ આપણે જે કાંઈ પૈસા આપ્યા છે, જે કાંઈ વસ્તુ લાવ્યા, છાંટી અને પાઈ, એનાથી તમને એવું લાગ્યું કે ભાઈ મને ફાયદો થયો કે નુકસાન થયું?
ફાયદો થયો, નુકસાન નથી.
100% ફાયદો થયો, નુકસાન કોઈ જાતનું નથી થયું ને?
નહીં નહીં,
બસ આપણે મેઇન મહત્ત્વની વસ્તુ એ છે કે દવા પાયા પછી સુકારો વધવો ન પડે, છંટકાવ કર્યા પછી સુકારો હોય તો ને અટકાઈ જવો પડે.
અટકાઈ જાય.
આ સૌથી મહત્ત્વની બાબત છે. તો આ દવા તમે લાવ્યા હતા ક્યાંથી?
સુપર છે.
સુખપરથી. શૈલેષભાઈ સુખપર, આપણા એગ્રોનું નામ, mobile number.
Shailesh Zapadiya, Krishna agro centre, Sukhpar. Mobile number 9558151462.
બરાબર. અહીંયાથી તમે આ ભાઈની ત્યાંથી દવા લાવ્યા હતા. વાંધો નહીં, આ વસ્તુ રેગ્યુલર ટ્રીટમેન્ટ કરતા રહેજો. જ્યાં ન સમજાય, જ્યાં તમે અટકો ત્યાં ભલામણ લઈ લેવાની એકવાર, કારણ કે પૂછવાથી એકાબીજીની માહિતી લેવાથી આપણને અનુભવ મળવાનો છે અને કંઈક નવું જાણવા મળશે.
ફોન નંબર બોન નંબર બધું છે. મળો
આજ સુધી લોકો એવા કહેતા હતા હુકારાની કોઈ દવા જ નથી, કહેતા હતા ને આવું.
કહેતા કહેતા
હવે આજે આ ભલામણ થઈ, તમે અનુભવ કર્યો એટલે આજે વિશ્વાસ સાથે કહી શકો કે ભાઈ ગમે એવો સુકારો હોય તો એ અટકી જાય.
અટકી જાય.
આ તમે ક્યારે કહી શકો?
એ રોકાઈ ગયું ત્યારે
રોકાઈ ગયું હોય ત્યારે, તમે આ વસ્તુનો અનુભવ કર્યો ત્યારે.
અનુભવ
એટલે હંમેશા કોઈ પણ વસ્તુ આવે અનુભવ કરવો જરૂરી છે, ભલે આપણે અડધામાં કરવી તો આપણને ખ્યાલ આવશે.
ના,
એવી રીતે તમે આજે એક અનુભવ કર્યો છે પાવાનો કે બે ક્યારામાં પાણી નથી પાયું અને અહીંથી આ પાઈ દીધું છે. હવે તમે એની નજર સામે કાલ પાણી અહીંયા પાયું છે ને અહીંયા નથી પાયું, એક જ દિવસમાં કેટલો ફરક દેખાય જો.
એ તો ફેર
અહીંયા નીચે માથા નાખવા માંડ્યું છે અને ઓલી બાજુ છે આપણે એમ નામ કોળાઓ દેખાય છે.
કોળો
આ એટલો ફરક છે. આ ક્યારે ખબર પડી આપણને? બાકી રાખ્યું ત્યારે કે બે ક્યારે બાકી રાખ્યા છે, પાયું છે એમાં નથી પાયું એમાં ફરક આપણે આપણી નજર આમાં જોઈએ શકીએ છીએ.
બાકી રહી. હા, તાણે પડી ગઈ, વરાડા નાખી ગયા તમે.
હા,
બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો વાંધો નહીં ને?
નહીં વાપરાય, એમાં આપણે સારું પેટ ઠારીને વાપરીએ આપણે.
બરોબર, કાંઈ વાંધો નહીં, તમે ભલામણ કરજો.
હા, વાંધો આપણે મેં તો ભલામણ જ હોય આપણે
ના ના, ઘણા ખેડૂતો એમનું રીઝલ્ટ જોઈને પણ ઘણા ખેડૂતોએ વાપર્યું છે, અનુભવ કર્યા, વાત કરી અને ઓકે.
રીઝલ્ટ જોવો તો નહીં તો આપણે વાત કરી કે ભાઈ આ કરાય એમ.
હા, આપણે અનુભવ કર્યો છે એટલે આપણને જે રીઝલ્ટ મળ્યું છે આપણે 5 જણાને કહીએ કે હા, 100%.
હા, એમ પાંચ જણાને સારું થાય તો આપણે શું વાંધો છે?
ભલે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.